દેખો સરપંચ, હું હે ને ઓણે રોડી થી ના આવતો.
ઓણે જ રોડી થી આવતો?
હા, ઓણે કાળા કાળા રોડી થી.
દેખો સરપંચ.
અમાર રોડ ની કાળો કાળો ચમ કીધું?
ગોરો ગોરો બસ.
તો હે કાળો હેડ રોડ નો વાંધો નહીં, રોડ ની કીધો એટલે અમે તને છોડ્યો, બરાબર? પણ તું ઓણા જ રોડી ચમ આવ્યો?
દંડ થઈ અલગથી.
અલગથી દંડ.
એ 5000 રૂપિયા.
અને બીજા ગામ નથી ને અમારા સરપંચની ઉષા અવાજે વાત કરું એટલે.
એટલે આ દાડા વડે અમે નથી બોલ્યા.
અમે અમારા ગામ નથી.
સરપંચ સાહેબ હાથ જોડીને વાત કરીએ.
મૌન રહે મારું.
ઉષા અવાજે વાત.
ગમાણીએ જેવું પૈસા હાલવાનું કર ને.
સરપંચ કે એમ કર. આપણે લો સરપંચ એમનો ફોન, બરાબર? એના ચાવી સરપંચ એમને લો. પાછી મોય ગાલી દીધી. હવે સરપંચ તમે વ્યવહાર કરાવો, પછી પોલીસ સ્ટેશન જો.
ના ના, વ્યવહાર તો કરવો જ પડે ને આપણા ગામમાં.
હા, તે ફોન લઈ લો, મને ખાલી પોઈન્ટ એકલો પડી આલો ને ફોનની ચાવી તમે રાખી લો.
તમે એક કામ કરો, મેકેનિક વાળાને કહો, ટાયર ખોલી લેજો.
અરે એ તો આપણે જાતે ટાયર જ નહીં, આપણે આખી ગાડી જ ઉઠાઈ લઈએ.
ના, ટાયર આગલું કાઢી લેજો, ઘેર હું કરીને જાય.
આ મી ગાડી નડે ને, આ ગાડી મારી.
હા, સરપંચ.
કોનો હક નહીં આવે.
તો હું આ ગાડી પર બેઠેલું હું તો આ ગાડી મારી.
હજી તો છૂટ નથી આલી એમ.
ઉતારો.
હા, એમ કેવું મારું એમ. એની એક ઓટો પ્રેમથી પૂછો.
હમણાં દોત પાડી દે.
કે અમને બે છૂટા લાવવાના બાવળે પરથી લીધી એની.
ના, એ તો છૂટ તો પછી ની મોને તો છૂટ આલવી જ પડે મારે.
હા, એમ.
અહીં શું કરવાનું હે, બોલો હેડો.
પૈસા આલવાના? કેટલા પૈસા? કોઈ ગાડી લઈને આવ્યો એના 5000.
એના 5000. તમને ઉષાવાથી બોલ્યો એનો દંડ.
5000.
દંડ એનો કેટલો? 1500 રૂપિયા.
હા, રોડ મારો એમ કે એનો
એનો દંડ.
પણ રોડ મારો એમ કીધું જ નહીં મેં.
સાઈડ મારી તમે.
રોડ અમારો હે.
સાઈડ અડધી સાઈડ થાય એટલે 1500, નકર 3000.
હા. અને મારી વશો આ એક જ વશે મારી ગાડી.
4000.
હા, એના પછી કોણ?
અને
અને મારો પગ. આ પગના પાછા અલગ થઈ, હા. ડોક્ટર બધા
પગ ના તો હંગાતી દવાખાને લઈને જઈએ.
હા.
એટલે કેટલા?
અલે પણ પેલો કાસ કહેવાય, કાસ કહેવાય એમ, કાસ કહેવાય.
તારું ઘર વિશે એક આ બસ, આ એક કરી આલું તો અમને.
એ જે બધા બધા 10,000 આલ દે.
ના, પણ મારે જે
હા, એટલે પૂરું હિસાબ.
પૂરું. પછી આ તને ગાડીએ મળી જાય.
તું સુખ શાંતિ જતો રહો એમ.
હા.
સુખ શાંતિ.
ફરી ગામમાં પગ નહીં મિલવાનો તારે પછી એમ.
હા.
પછી તો સાડા 5000.
હા, પણ ફોન તો લાવો, હમણાં મારા જોડે પૈસા નથી.
એટલે ફોન કરવાનો
એટલે ગૂગલ પે ચાલે? ગૂગલ પે ચાલે?
મારા કાકાને ફોન કરો ને.
હે?
મારા કાકાને ફોન.
એટલે તાર કાકો હું મોટો બિલ્ડર હતા હોય પેટીઓ લઈને?
ના, ના.
એટલે પણ ફોન કરવાનો તારે?
હંગાતી રાખતા હોય તો આ સાહેબ
હા.
હા, લે ફોન કરીને વાત કરી લે. પૈસા લઈને આવી એમ કેજે, બરાબર?
10,000.
તાર શું થાય?
પૂરેપૂરા દો.
તારે શું તાર શું થાય?
એક ઓછો નહીં.
કાકો.
કાકો. ઠીક છે.
એ તો આવા દે ને પછી હું કરું.
હલો.
મને તકલીફ છે, હું બે.
હલો હલો, હા કાકા, આ ઓય તમને લેવા આવતો ને આ એક જણો આવતો ને રોડી, તો એ એક્સિડન્ટ થયું તે જો 10,000 રૂપિયાની મોકળી કરે. સરપંચ ને બોલાયેલા, આ તો બધા જ મૂર્ખા હી. હા, પેલો ગાડીને એણે સાઈડ સિંગલ તૂટી ગયો હી એમ કી, અને ગાડીને કાચ નથી પણ પેલ. હલો, એ જો કાચ એણે પેલથી હતો જ ના તો અને મને કી
એ પેલો હું વધારે વાતો કરે યાર, એની કો બે વાતો
બસ તું ખાલી પૈસા લઈને આવે એટલું.
હા, તું ખાલી પૈસા લઈને આવી એટલું
પૈસા લઈને આવે
પૈસા
કે.
એમ કે.
લઈને આવીને 10,000.
કે મારો કાચ તોડી આલ્યો એમ કી, અને 10,000ની મોગણી કરી.
ફોન લીલો, ફોન લીલો, ફોન લીલો. બસ
ફોન કરતો.
ફોન કટ કર દે. કોને ફોન કર્યો?
મારા કાકા.
કેટલી વાર લાગશે?
કેટલી વાર લાગે?
એ તો થી પૂછ.
હે,
હા હે ને પણ.
આહી આહી.
જાવડી નહીં આવે તાવડી તું કબજામાં હો. એ પાછું તને કીધું
હા.
ના કે તું હે ને લેવા જ ગયેલો છે.
લે જો પોલીસ માં લેવા ચલો.
પોલીસમાં નહીં,
આર્મી. હા મળી.
આર્મીમાં તો મન.
હા હા, માં લેવા છે મને તો કઈ.
અમારા ગામનો નોકર.
હા, અમારા ગામનો સરપંચ હંગાત તાર રહેવાનું.
ના, પછી દરરોજ રોડ સાફ કરવો પડે.
હા, સાફ કરવો પડે અમારે.
આ દેખ્યા હે, આ
હા હા
આજે અડ છે.
કાપવા પડી આ બધા હે,
હા
હા,
રોડી આવે.
ના.
એમાં લેવાય જવામાં આવે પછી એમ તાર કાકો નહીં આવે તો.
પૈસા નહીં આલવા હોય તો એમ કરવું પડે પછી.
હા, એમ કરવું પડે એમ
હા, પૈસા તો
આવી આવી કાકા.
વસૂલ કરી લે હું એમ.
કાયદેસર આલા પડે પૈસા તો. હા, કેટલી વાર લાગે?
ઓય, કેટલા તાર કાકો?
મારા કાકો બે હાથ જોડું, તમે હવે મારું માથું નથી ખો એમ કહું, તમને આવતા જ અહીં.
કાકો ને સરપંચ સરપંચ
પૈસા નથી આલવા પછી માથું
હા, સરપંચ હંગાત તું એ મગજમારી કરું એટલે
કાકા એમ ચમ કહો? હા હા,
પાછો દંડ થાય કે.
ફરી દંડ વધી જાય. હા, એ કીધું તું પાછું.
ટેક્સ લાગે પાછું હોય તો ટેક્સ લાગે.
આવી મારા કાકો, શાંતિ રાખો કાકા.
કોનો ભાઈ તમે?
મારા કાકો
હે,
આ મોટામાં સારું તાર કાકો.
આજે તો હે ને તેણે તેણ મૂર્ખા હે.
જે વાત કરવી ફટાફટ કર લો, બરાબર?
હા
પેલો કાસ કાસ નતો ને તો એ કે મારો કાસ તોડી આલ્યો.
હા હા.
પેલો સાઈડ સિંગલ તૂટેલો હતો તે સાઈડ સિંગલો ના પૈસા નહીં. અને હું હે ને ઓણા રોડી આવતો ઓણે, અને એ જ્યાં ને ઓમ પાછા
હમ.
પાછું
આવતા તે ઓની સાઈડ આવતો અને જ્યાં ઓન સાઈડ આવતા.
બરાબર.
એનો એ હતી ને તે ગાડી સીધી માર ઉપર નાખી.
સીધી તમારી તારી ભલે.
હા, એટલે એ જ્યાં પડી જાય નેસે એણો ને એણો ગાડી નાખીને એ જ્યાં ને જ્યાં પડી જાય.
હમ. હા.
અને હું કે ખબર, મારે ટોટો બજ્જુ પૈસા લાવો, સાઈડ સિંગલના 2500 લાવો.
હમ.
પેલો કાસે એની કોણ એમ કીધું.
હા.
બધાના પૈસા કરી 10,000.
બસ એ ચર્ચા કરી હોય તો હટો.
10,000 કી 10,000.
પછી ચર્ચા.
હા.
શું થાય? આ તમારે શું થાય?
કાકો.
કેવી રીતના?
અમારા મોટા ભાઈનો છોરો એટલે ભત્રીજો.
મોટા ભાઈ એવું.
હા, એ બધું છોડો, હેડો તમે પૈસા લાયા?
હા, એ તમે હો કે બાપ બેટો કે કાકો ભત્રીજો ગમે તે થતા હોય,
હા
હા, બરાબર.
પૈસા આલો હટો, પછી વાત કરી
હા, પૈસા.
પૈસા.
અમને.
હમણાં હે 500 રૂપિયા હે,
આ નુકસાન થયું એના પૈસા.
હે,
હે, પણ વાત તો અમારે 10,000ની છે.
500 રૂપિયા.
હમ
10,000, 10,000ની કદાચ 500 હાલવાના હોય તો.
હમ
હા, ગૂગલ પે કે કેશ 500 રૂપિયા?
Google Play,
Google pay નથી.
હે,
Google Play.
Google pay અમાર.
પણ અમે તો કોઈ ગૂગલ પે થી વાપરતા.
હા,
નથી વાપર.
ના,
અમાર તો
હજે તો
હમણાં મારા હાડા 500
કેશ જ જોઈએ.
હું વાપરું પણ મારે કેશ જ જોઈએ.
રૂપિયા પડે
હા હા,
હા, અમારે સરપંચને રોકડા જોઈએ.
રોકડા.
પણ હમણાં મારા હાડા 500 રૂપિયા પડે છે તો લઈ લો.
હા, તો લાવો હડો રોકડા.
હા, લો.
અને સરપંચ, આ
એટલે હે ને
રોકડા કહેવાય?
ગૂગલ પ્લે પડ્યા હે, એટલે લાવો ચાવી નીચે લાવો.
આ રોકડા નહીં કહેવાય, પણ આ તો નોટ કહેવાય.
હા, આ તો નોટ કહેવાય.
ના, પણ લીના આવો ને રોકડા પેલા પૈસા
હા હા
હા, લઈને આવીએ.
10,000 પૂરા.
હા, ચાવી ફોન તો હાલ પણ એમ અહીં તે
હા, લઈને આવીએ.
ફોન ફોન.
ફટોફટ ફટોફટ આવ.
હાલો,
લો, ગાય ગા ભારત નહીં કે?
વાર
હા,
ગાય ગાય
નહીં.
તરત આવીએ.
હા, ગાડી વાળા આવો પછી ટેકો કરો, મદદ કરવાના. આપણા ગામમાં કોક આવે તો મદદ કરો. ગાડી વાળા.
ઉભા રહેજો કાકા. કાકાજી રાગી રાગી બે
આ ભાઈ નો ફોન ટેકો પડે એમ લાગે મને નહીં. ગાડી તમારે રાખવાની ના, પણ આ ફોન ટેકો લાગે
હા હા હા
ઓવરની નથી એમ.
મને. આવું આવું મોડું નહીં કરતા
હા, ફટોફટ આવજો.
ફટોફટ આવજો, મોડું નહીં કરતા.
ભાઈ.
હા, આવી જાય.
એ હારું તો આવજો આવજો.
એટલે આવજો હું લાગે. હા, આવજો હું લાગે.
આવી તો.
પૈસા લઈને આવવાના છે.
એવું આ રોકડો વાત જોયું મેં બે સરપંચ બેહો ગાડી પર બેહો. એ સરપંચ, મારે દવા જાણે કરાવવાની, પણ તાવ ઉડી મરી ગઈ.
હે, પૈસા લઈને આવતા
પૈસા હમણાં લઈને આવે. હા,
આપણે એક ભૂલ કરી, પેલા મોનો એક માણસ હોય રવા દેવાનો હતો, હવે જ્યાં પાછા નહીં આયા તો.
ચમ ભૂલ કરી?
અલ્યા સરપંચ,
અરે સરપંચ, 110% બોલો, વાત તો હાસી હોમની.
આપણે તો ભૂલ કરી પણ હવે.
વધારે દૂર નહીં જવાય. હેઠા હેઠા ગાડી તો
એ હેડો હેડો, ચાલુ કરો ચાલુ કરો.
મારે તો ભજ હે.
હે
હું ચાલુ કરી આલું, હું ચાલુ કરી આલું.
હા, ચાલુ કરી આવો તમે.
ચાલુ એટલે કરી આલો. હેડો હેડો
મારો મારો હેન્ડલ મારો, હેન્ડલ મારો, ઉભા, હેન્ડલ મારો મારો મારો.
હેડો હેડો.
પેલો ભાઈ જવો
હેડો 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 હેડો.
બધા બે પાડો પડી હેડો.
બધા બેહો, બધા બેહો. બેઠા ને બધા બેઠા.
હા, ચાલો ચાલો. પેલા તારા આગળ નહીં જવાય.
અરે પેલા આવી, પેલા આવી.
હા, મારું BSB Hindustani. હા.